હે ગોવિંદ હે ગોપાલ, અબ તો જીવન હારે, અબ તો જીવન હારે પ્રભુ કોઈ ના સહારે. અને જ્યારે આ જીવને બધા સહારા બંધ થઈ જાય અને છેલ્લે હરિને યાદ કરે, પણ હરિ સતાય દયાળુ છે અને આવે અને ભગવાન દ્વારકાધીશ ગરુડગામી ગરુડ ઉપર આરૂઢ થઈ અને પહેલા તો ગ્રાહનો ઉદ્ધાર કર્યો, જૂડ મગરનો, અને હાથીને ગ્રાહના પકડમાંથી મુક્ત કરે છે. આ જીવ છે ને એ હાથી છે. અને આ ગજેન્દ્ર મોક્ષની કથા કોઈ પણ ભાવથી શ્રવણ કરશે એને ભગવાન નારાયણ એને મોક્ષ આપશે. કોઈએ વ્યાસ ભગવાનને પૂછ્યું કે પુકાર હાથીએ કર્યો અને ઉદ્ધાર પેલા આ ગ્રાહનો થયો? એટલે વ્યાસ ભગવાનને કે કીધું કે એન can પ્રકારે પણ મારા ભક્તોનો જે પગ પકડે ને એનો ઉદ્ધાર હું પહેલા કરું, એનો ઉદ્ધાર હું પહેલા કરું છું. આ ગજેન્દ્ર મોક્ષની સુંદર ચરિત્રોની કથા રાજા પરીક્ષિતને સંભળાવી. વામન ચરિત્રની કથા આ અષ્ટમા સ્કંદની કથાઓ છે. ભગવાન વામન બલિરાજાના યજ્ઞની અંદર પધારે છે. માતા અદિતિ અને કશ્યપને ત્યાં ભગવાન વામન પ્રગટ થયા. પોતાના દીકરા દેવોને દર દર ભટકતા જોયા અને મા અદિતિએ કશ્યપ ઋષિને પ્રાર્થના કરી કે મહારાજ, એવું કાંઈ વ્રત વિધિ બતાવો કે અમારા દીકરાઓને એને પદ મળે, એને સ્થાન મળે. એટલે કશ્યપ ઋષિએ પયોવ્રત નામનો વિધિ બતાવ્યો છે. ફાગણ મહિનાની એકમથી ફાગણ સુદ બારસ સુધી પયોવ્રત એટલે દૂધ ઉપર આ વ્રત થાય. ગાયના દૂધ માત્ર લેવાથી અને ભગવાન ઠાકોરજીની પૂજા કરવાથી કોઈ જાણકાર વિધિ વિધાનવાળા બ્રાહ્મણ હોય એની પાસેથી થોડું માર્ગદર્શન લેવું અને જો પયોવ્રત કરીએ તો કોઈ સંતાનો હેરાન થતા હોય, દુઃખી થતા હોય, અથવા તો જેને ઘરે સંતાન ન હોય તો આ પયોવ્રતના વિધિથી પ્રાપ્ત થાય છે. આ ભાગવતમાં છે. અને અદિતિ માએ પયોવ્રત નામનો વિધિ કર્યો, એના ફળ સ્વરૂપે ભગવાન વામન આવ્યા છે. અને વામન ભગવાનનું તેજ કરોડો સૂર્ય સમાન તેજ ઝળકે. માને પ્રણામ કર્યા અને વામન ભગવાન હવે તૈયાર થવા જાય છે. માં અદિતિ વામનને પ્રણામ કરે છે, જાણે છે કે આ બ્રહ્મ છે. એ માં, આજે બલિનો સૂર્ય તપે છે, આજે બલિનો સમય છે, હું એને મારી નહીં શકું, પણ માગી તો શકીશ ને. હું ઇન્દ્રનો અનુજ બનીને આવું અને દેવોનું કામ કરીશ. જેવો વિરાટ હતા છતાં પણ દેવોનું કામ કરવા માટે ભગવાન વામન બની ગયા. વિષ્ણુ વામન થઈને આવ્યા. આવો ગીત સાથે વામન ભગવાનને પણ વધાવીએ કે વિષ્ણુ વામન થઈને હાલિયા રે,
વિષ્ણુ વામન થઈ
રાજ વિષ્ણુ વામન થઈને હાલિયા રે,
વિષ્ણુ વામન થઈને હાલિયા રે.
એ હરવા બલિનો અભિમાન મારવાલા,
હરવા બલિનો અભિમાન મારા વાલા,
મટાડવાને બીજો ઇન્દ્ર મારવાલા,
મટાડવા બીજો ઇન્દ્ર મારા વાલા.
વિષ્ણુ વામન થઈને હાલિયા રે,
વિષ્ણુ વામન થઈ હાલિયા રે.
એ શ્વેત છત્ર ચિર પર ધર્યો રે લોલ,
શ્વેત સત્ર શિર પર ધર્યું રે,
એ શ્વેત છત્ર ચિર પર ધર્યો રે લોલ,
શ્વેત સત્ર શિર પર ધર્યું રે.
એ ત્રિપુંડ ભાલ વિશાલ મારવાલા,
ત્રિપુંડ ભાલ વિશાલ મારા વાલા.
વિષ્ણુ વામન થઈને હાલિયા રે.
વિષ્ણુ વામન થઈ હાલિયા રે.
જય હો. એને સરસ્વતી હાર આરોપ તારે લોલ.
સરસ્વતી હાર આરોગતા રે. સરસ્વતી હાર આરોગતા રે. હાર આરોગતા રે લો.
એને સરસ્વતી હાર આરોપ તારે લોલ.
સરસ્વતી હાર આરોગતા રે લો.
એ કર્મા કમંડલ ચાર મારવાલા.
કર્મા કમંડલ સાર મારા વાલા.
વિષ્ણુ વામન થઈને હાલિયા રે લોલ.
આજ વિષ્ણુ વામન થઈને હાલ્યા રે.
વિષ્ણુ વામન થઈને હાલિયા રે લોલ.
વિષ્ણુ વામન બની હાલ્યા રે લો.
આજ વિષ્ણુ વામન થઈને હાલિયા રે લોલ.
વિષ્ણુ વામન બની હાલ્યા રે લો.
એ મટાડવાને બીજો ઇન્દ્ર મારવાલા.
મટાડવા બીજો ઇન્દ્ર મારા વાલા.
વિષ્ણુ વામન થઈને હાલિયા રે લોલ.
આજ વિષ્ણુ વામન બની હાલ્યા રે લો.
એને શ્વેત છત્ર શિર પર ધર્યો રે લોલ.
શ્વેત છત્ર શિર પર ધર્યું રે લો.
ને માતા પીરસે પકવાન મારવાલા.
માતા પીરસે ભગવાન મારા વાલા.
વિષ્ણુ વામન થઈને હાલિયા રે લોલ.
આજ વિષ્ણુ વામન થઈને યારે લો.
હાલો. એ કરુણા સિંધુ ક્યાં ચાલિયા રે લોલ,
કરુણા સિંધુ ક્યાં ચાલ્યા રે લોલ,
એ કરુણા સિંધુ ક્યાં ચાલિયા રે લોલ.
કરુણા સિંધુ ક્યાં ચાલ્યા રે લોલ.
એ અધૂરી સે યમ યાસ મારવાલા,
એ અધૂરી છે આસ મારવાલા,
એ અધૂરી સે યમ આસ મારવાલા.
અધૂરી છે આસ મારવાલા, હાલિયા રે લોલ.
એ ભૃગુ કચ્છમાં હું જાવ સુર લોલ,
ભૃગુ કચ્છમાં હું જાવ છું રે લોલ,
એ ભૃગુ કચ્છમાં હું જાવ સુર લોલ.
ભૃગુ કચ્છમાં હું જાવ છું રે લોલ.
એ હણવા બલીનું અભિમાન મારવાલા,
એ હરવા બલીનું અભિમાન મારવાલા,
હણવા બલીનું અભિમાન મારવાલા.
હરવા બલીનું અભિમાન મારવાલા.
વિષ્ણુ વામન થઈને હાલિયા રે લોલ,
આજ વિષ્ણુ વામન થઈને હાલિયા રે લોલ,
આજ વિષ્ણુ વામન થઈને હાલિયા રે લોલ.
આજ વિષ્ણુ વામન થઈને હાલિયા રે લોલ.
એ મટાડવાને બીજો ઇન્દ્ર મારા વાલા,
મટાડવા બીજો ઇન્દ્ર મારવાલા,
મટાડવા બીજો ઇન્દ્ર મારા વાલા.
મટાડવા બીજો ઇન્દ્ર મારવાલા.
વિષ્ણુ વામન થઈને હાલિયા રે,
આજ વિષ્ણુ વામન થઈને હાલિયા રે લોલ,
આજ વિષ્ણુ વામન થઈને હાલિયા રે લોલ.
વિષ્ણુ વામન થઈને હાલિયા રે લોલ.
વિષ્ણુ વામન થઈને આવ્યા મટાડવા બીજો ઇન્દ્ર મારા વાલા. 99માં યજ્ઞ ચાલે, 99 યજ્ઞ પૂરા થયા અને 100મો યજ્ઞનો પ્રારંભ થયો. અને બલિ જો 100 યજ્ઞ પૂરા કરે તો ઇન્દ્ર બની જાય. ગુરુ શુક્રાચાર્યની આગેવાનીમાં આજનું ભરૂચ નર્મદાના કિનારે ભૃગુ કચ્છની અંદર રાજા બલિ યજ્ઞ કરી રહ્યા છે. વામન ભગવાન આવે છે, પણ વામન ભગવાનનું જે તેજ જોયું, બલિને એમ થયું કે આજ સુધી મારે ત્યાં બધા આવ્યા, પણ આજ જે વામનમાં મને તેજ દેખાય છે. બલિ પ્રભાવિત થયો, પણ શુક્રાચાર્ય મહારાજ જાણી ગયા. બલિ ભગવાનને કહે, હે ભગવાન, હે બટુક, આજે તમે મારે દ્વારે આવ્યા છો, તમારી જે કાંઈ યાચના હોય તે કયો, તમારે જે જોવે તે હું આપું. આ બલિનો ને વામન ભગવાનનો બહુ સંવાદ છે વિસ્તારપૂર્વક, પણ આપણે રામને લાવવાના છે. બલિ કહે કે જે જોવે તે હું આપું. મહારાજ તમે કોને ત્યાં આવ્યા એમ તો જોવો, એકવાર મારે ત્યાં આવે પછી બીજી વાર ક્યાંય જવું ન પડે. એ હું બલિ. બલિ વારે વારે પોતાને કહે હું બલિ. ભગવાન મનમાં હસે છે કે બલિ, હું જ્યારે તારી પાસે માગીશ ત્યારે તારી પાસે પછી કાંઈ નહીં રહે. અને હરી એટલે હરી લે, હરિનું નામ જ જે હરી લે. પણ આપણને ન ગમે કે આ બધું હરી લે હે, પણ નહીં, હરી જેટલું હરી લે ને વળી પાછું બધું હેતથી તમને પાછું આપે છે. તમારા સુખે હરી લે, તમારા દુઃખે હરી લે, અને તમને એવો આનંદ આપે ને કે જીવન તમારું તૃપ્ત થઈ જાય. આ એ હરી. બલિ કહે કે મહારાજ માગો. એટલે વામન ભગવાન કહે કે હે બલિ, હું સંતોષી બ્રાહ્મણ છું. આજે હું તારે ત્યાં આવતો ને રસ્તામાં હું સંધ્યા સેવા પૂજા કરવા માટે બેઠો, એટલે એ જગ્યાના માલિક આવીને મને કહે કે મહારાજ ઊભા થઈ જાઓ, આ જગ્યા મારી છે. અને હે બલિ, મને બહુ ખોટું લાગ્યું. ત્યારથી મારા મનમાં એમ થયું કે વધારે નહીં પણ થોડીક જગ્યા મને હોય તો હું ભગવાનની સેવા સંધ્યા તો કરી શકું. એટલે બલિ મારે બીજું કાંઈ નથી જોતું, પણ મારા પગથી માપીને 3 ડગલા ખાલી મારે ભૂમિ જોવે છે. બલિ હસવા મળ્યો કે આમે આ બાળક બટુક રૂપે છે અને એની બુદ્ધિ પણ નાની જ હોય ને. અરે મહારાજ કાંઈક બીજું માગી લો.
તમને રાજ આપું, તમને સંપત્તિ આપું, મહારાજ માગો તમને હું, અને આજે મારો સોમો યજ્ઞ ચાલી રહ્યો મહારાજ. બલિએ તો ત્યાં સુધી કીધું, મહારાજ તમને હું કન્યા પરણાવી આપું, તમે કહો તો હું તમને રાજ આપું, તમે કહો તો હું તમને સંપત્તિ આપું. બહુ બધું બલિએ કીધું, પણ ભગવાન કે મારે બીજું કાંઈ જોતું નથી. હે બલિ, તારે જો મને દેવું હોય ને તો મારા પગથી માપીને મારે 3 ડગલા ભૂમિ જોવે છે. ને જ્યાં શુક્રાચાર્ય મહારાજે જોયું, ઓળખી ગયા. બલીને એક બાજુ બોલાવીને કહે, બલી અહીંયા આવી તો કામ છે. બલી જાય. શુક્રાચાર્યએ કીધું કે આ જે માગે ને ના દેહીમ, દેતો નહીં, આ હરી છે, તારું બધું હરી લે. એટલે બલીએ કીધું કે મહારાજ, અત્યાર સુધી મેં તમારી બધી આજ્ઞાનું પાલન કર્યું, પણ આજ હરી મારે ત્યાં જો યાસક બનીને આવ્યા હોય અને હું બલી, મહારાજ અત્યારે મને નહીં અટકાવશું. અને હરી હોય ને ભલે મારું હરી લે, પણ બલી દેવા તૈયાર છે. થોડી વરસડ થઈ. બલીએ સંકલ્પ કર્યો અને જ્યાં ભગવાનનો સંકલ્પ પૂરો થયો 3 ડગલા ભૂમિનો, એટલે પાછા વામનમાંથી એ વિરાટ બન્યા પ્રભુ. અને ડગલું ભર્યું પેલું, આખી પૃથ્વી આવી ગઈ. બીજા ડગલામાં સ્વર્ગ લોક સુધી આવી ગયું. અને ભાગવતકારો તો એમ કહે કે જ્યાં બીજું ડગલું ભર્યું ને એ આકાશ ગંગાની અંદર એ પગ અથડાણો, અને જેવો પગ ટચ થયો એટલે ગંગાનો પ્રવાહ ત્યાંથી પ્રવાહિત થયો અને વામન ભગવાનના ચરણ ધોયા છે ગંગાજીએ, અને બ્રહ્માજી એના કમંડળમાં ધારણ કરી લીધા. બે ડગલામાં તો બધું આવી ગયું. બલીને કહે કે તું કહેતો ને હું બલી, હું બલી, મારી પાસે બહુ બધું છે, હવે આ ત્રીજું ડગલું ક્યાં મૂકું? ત્યારે બલી કહે કે મારું ભલે બધું દાન વયું ગયું, હું સર્વસ્વ ભલે વયું ગયું, મારું સર્વ ભલે વયું ગયું, પણ હું સ્વ હજી હાજર છું, હું દાની હાજર છું મહારાજ, તમે મારા મસ્તક પર તમારો પગ પધરાવો. અને ત્રીજું ડગલું ભગવાને બલિના માથા ઉપર મૂકે છે. અને બલિને ભગવાને પાતાળમાં સાપ્યો છે. અને પછી તો ભગવાનના પગ પકડી લે, મહારાજ તમે ન્યા હું અને હું ન્યા તમે. લક્ષ્મીજી આવે છે, ભગવાન નારાયણને છોડાવે છે. બલિ રાજા ગમે એમ તો દાનવીર ભાઈ બનાવ્યા બલિને. લક્ષ્મીજીને કહે, બેન હું આપું? બંધો બલિ રાજા રાખડી બાંધી, માગો બેન શું આપું? કે ભાઈ કાંઈ જોતું નથી, પણ આ મારા પતિ અહીંયા જે તમે જે રાખ્યા ને એને નોકરીએ, બસ એનામાંથી એને મુક્ત કરો. અને નારાયણ લક્ષ્મીજી ભાઈના કહેવાથી આ વામન ચરિત્રની આ સુંદર કથાઓ રાજા પરીક્ષિતને સુખદેવજી મહારાજ સંભળાવે છે. પધારો.